ભુજમાં ક્રેટાકારમાં ક્રિકેટ સટ્ટો રમાડતા એસએમસી ટીમને હાથે ઝડપાયેલ આરોપી સાથે સંલગ્ન અન્ય પાંચ યુવાનોના નામ ખુલતા તેઓને પણ ઝડપી લેવાયા ગત પાંચમી માર્ચના રોજ ભુજ મુન્દ્રા હાઇવે પર ક્રેટાકારમાં સટ્ટો રમાડતા પ્રમુખસ્વામીનગરમાં રહેતા મિત ઉર્ફે બબ્બુ કાંતિલાલ કોટક નામના યુવકની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ધરપકડ બાદ તેની પૂછપરછમાં ભુજના વધુ પાંચ જેટલા યુવાનોના નામ ખુલતા એ પાંચ યુવાનોને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા મિત કોટક સાથે ક્રિકેટ સટ્ટામાં સંડોવેલી ખુલી છે એવા નીરવ હરેશભાઈ પરમાર રહેવાસી માધાપર મિત તેજસભાઈ રાઠોડ રહેવાસી માધાપર જુણસ ચુમા ઇંગોરજા રહેવાસી બીડનાકા ભુજ ધવલ વિનોદભાઈ ઠક્કર ઉમેદનગર ભુજ તથા દીપક વસંતભાઈ ઠક્કર રહેવાસી હિંગળાજવાડી ભુજવાળાનો સમાવેશ થાય છે આ તમામ સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી તમામની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી મૃત્યુ રાજીવ ગાંધીના અળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ parking ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ ફોર સિક્સ જીરો એટ ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ જગદીશભાઈ ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ મારુતી મારૂગડે

મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેહા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો